કારીગરો છે કેમ્પનું ગ્રામીણ વિસ્તારના કારીગરોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મળી રહે તે માટેથી આયોજન કરાયું હતું જે કારીગરી છે એમને ઉત્સાહ આપવા માટે થઈને એમને પ્રેરણા આપવા માટે થઈને એમના કામને વધુ સારી રીતે આગળ વધારી શકે એટલા માટે થઈને આ વિશ્વકર્મા પીએમ વિશ્વકર્મા યોજનાનું લોન્ચિંગ કર્યું છે આ યોજના અંતર્ગત જે લાભાર્થીને એને કોઈ પણ પોતાને સુથારી કામ છે કે કોઈ પણ અન્ય જેટલા આમાં ઘણા બધા કામ એમાં આપવામાં આવ્યા છે કે જ્યારે એ કામની કલાગીરી માટે થઈને એને એને શીખવું હોય તો એના માટે ટ્રેનિંગ પણ આપવામાં આવે જેટલા એને ટ્રેનિંગનો વર્કશોપ હોય એ સમય નક્કી કરેલા હોય એ વર્કશોપ દરમિયાન એને રોજનું પાંચસો રૂપિયાનું નું આપવામાં આવે અને જ્યારે શીખીને એનો કોર્સ પૂરો થઈ જાય એ કોર્સ પૂર્ણ થયા પછી એને પંદર હજાર રૂપિયા સુધીની ટૂલકી on another